હેલ્મેટની આડમાં છુપાવેલ લાખોનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. છાણી પોલીસે બાતમીના આધારે રેડ કરી વિદેશી દારૂ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે. vadodara માં અવારનવાર દારૂની હેરાફેરી કરતા ઈસમો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે ગત રાત્રે બાતમીના આધારે રેડ કરી છાણી પોલીસે ગોડાઉન પાસે રહેલ કન્ટેનરમાંથી લાખો રૂપિયાનો વિદેશી દારૂ સાથે એક ઈસમને ઝડપી પાડ્યો છે, જ્યારે બિશ્નોઈ ગેંગના બે ઈસમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. આ મામલે છાણી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. બાતમીના આધારે પદમલા ગામમાં જૈન મંદિરની બાજુમાં આવેલા પરાગ એસ્ટેટમાંના સનરાઈઝ એસ્ટેટ નામના તમાકુના ગોડાઉન તથા ગોડાઉન આગળ ઉભેલા બંધ બોડીના આઈસર કન્ટેનર અને અશોક લેલન મિની ટેમ્પોની તપાસ કરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન ગોડાઉન અને વાહનોમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની મોટી સંખ્યામાં કાચની તથા પ્લાસ્ટિકની બોટલો મળી આવી હતી. આ કાર્યવાહીમાં ભારતસિંહ દીપસિંહ રાવણા રાજપૂત, ઉંમર 34 ને ઝડપી લેવામાં આવ્યો છે. આ સાથે બિશ્નોઈ ગેંગના હિતેશ બિશ્નોઈ અને હિતેશ બિશ્નોઈનો સાથીદારને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.